એમણે મને કીધું કે ભાઈ, લાઈફ બનાવી હોય તો સાયન્સમાં બનાવવાની. આ એક શબ્દ મગજમાં ઘૂસી ગયો કે ભાઈ, ગમે તે થાય, આપણે લેવાનું છે સાયન્સમાં.
બરોબર, ચોંટી ગયો, બરોબર.
તો મને ખબર પડી કે ભાઈ, સૌરાષ્ટ્ર ઝોનની અંદર ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરિંગ કરતી કંપની કોઈ છે નહીં. શરૂઆતમાં જ્યારે અમે 2012થી ચાલુ કર્યું ને, ત્યારે પેલી વસ્તુ તો અમારે પાસે માર્કેટ નહોતું.
હા
કસ્ટમર એવા હતા કે જે લોકો મને ગેટેથી બહાર કાઢે કે ભાઈ, આની કાંઈ અમારે જરૂર નથી ભાઈ, આવું અમારે અહીં કશું લાગે.
હમ હા
એક ઓર્ડર આવ્યો અમને 5 વર્ષ 6 વર્ષ થઈ ગયા I think.
હા 6 વર્ષે પહેલો ઓર્ડર આવ્યો.
પહેલો ઓર્ડર આવ્યો એ જે 6 વર્ષે પહેલો ઓર્ડર.
આમ 6 વર્ષ સુધી તમે ટકી કઈ રીતે શક્યા?
મારા ફાધર હતા, મારા પપ્પાએ એક વસ્તુ મને કીધી હતી ખાસ કે ભાઈ, તું ગમે એટલું મચ, જ્યાં સુધી સમય નહીં આવે ત્યાં સુધી તને નહીં મળે.
હા હા
અને આ જ વર્ષનો અમારો ટાર્ગેટ છે 30 કરોડ સુધીનો.
2024-25નો ટાર્ગેટ 30 કરોડનો છે.
હા, 30 કરોડનો.
તમારા કસ્ટમર કઈ કઈ જગ્યાએ હશે?
દ્વારકાથી લઈને તે ધોરાજી, ભાવનગર, જુનાગઢ, કોઈમ્બતુર આપીએ છીએ, રાજસ્થાનમાં, અને ઇન્ડિયાની બહાર કરીએ તો અમે યુગાન્ડા પણ આપેલા છે.
હા
ટ્રાન્સફોર્મર સ્ટોલ કર્યો ને તમે નહીં માનો સાહેબ, અમે મહિના દીમાં અમને ઇન્ક્વાયરી બહુ આવી ત્યાં આગળ.
હા હા
ઓન પેપર અમને બહુ ઇન્ક્વાયરી બહુ સતત મળી. 3 ઇન્ક્વાયરી અમને પહેલા દિવસે, પહેલું નામ એનું હતું અમારું ઇન્ક્વાયરી ડાયરીમાં.
બરોબર બરોબર
એ વ્યક્તિએ ફોન કરીને કીધું મારે 3 ટ્રાન્સફોર્મર લેવા.
બરોબર.
સાહેબ, આ જ વસ્તુ અમે જોઈને સિલ્વર સ્પોન્સરમાં આવ્યા.
નમસ્કાર મિત્રો, સફળ ઉદ્યોગપતિ સાથેના વાર્તાલાપની આ સિરીઝમાં આપ સૌનું પુનઃ સ્વાગત છે. મિત્રો, જાન્યુઆરી 2025માં ગાંધીનગર ખાતે ઓનિક્સ gpbs 2025નું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઓનિક્સ gpbs 2025ના સિલ્વર સ્પોન્સર PND ટ્રાન્સફોર્મરના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ચેતનભાઈ ગોંડલિયા આજે આપણી સાથે છે. આપણે ચેતનભાઈ સાથે વાતો કરીશું અને એની કંપનીની સફળતાની રહસ્ય યાત્રાને સમજવા માટેનો પ્રયત્ન કરીશું. ચેતનભાઈ, આજની આ ઇન્ટરવ્યુમાં, આજના આ વાર્તાલાપમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
Okay, thank you.
Chetanbhai, સૌથી પહેલી વાત તો એ કે PND ટ્રાન્સફોર્મરના મેનેજિંગ ડિરેક્ટર ચેતનભાઈ ગોંડલિયા એક અલગ વ્યક્તિ છે અને ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામના ખેડૂત પરિવારના એક દીકરા ચેતનભાઈ એક અલગ વ્યક્તિ છે.
Okay. હા.
તો પહેલા તો એ ચેતનભાઈ જે ખેડૂત પરિવારના દીકરા છે એના વિશે થોડું જાણીએ.
તમારું જે આખું બેકગ્રાઉન્ડ છે, તમારું પારિવારિક, તમારો અભ્યાસ, એની ટૂંકમાં થોડી વાત કરો.
ટૂંકમાં કહું ને તો હું એક જ ભાઈ છું અને એક બેન છે અમે ફેમિલીમાં, અને મારા મમ્મી પપ્પા.
જી જી. તમારું વતન કયું?
મારું મૂળ વતન સુલતાનપુર છે, ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામ છે.
ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામ. ઓકે.
અને એમાં મારા મમ્મી પપ્પા અને અમે બેન ભાઈ.
જી.
હું એક દીકરો છું.
પપ્પા શું કરે?
મારા પપ્પા ખેડૂત છે, ખેતી કરે છે ગામડે.
હા
અને પછી મારી વાત કરું તો હું ભણતો હતો અને પછી નવમામાં ને ત્યાં બધી હાઈસ્કૂલમાં ને બધી ભણ્યો, અને ત્યાં એક અમારા જે મેડમ હતા એમણે મને કીધું કે ભાઈ લાઈફ બનાવી તો સાયન્સમાં બનાવવાની.
હા,
આ એક શબ્દ મગજમાં ઘૂસી ગયો કે ભાઈ ગમે તે થાય આપણે લેવાનું છે સાયન્સમાં અને એમાં લાઈફ બનાવવાની છે અને થવું છે એન્જિનિયર, ગમે તે થાય.
બરોબર. ચોંટી ગયો, બરોબર. હા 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 હા.
મેં પછી ભણતા ભણતા હોસ્ટેલમાં ને એવી રીતના ગયો અને પછી મારું રાજકોટ એન્જિનિયરિંગ કોલેજમાં મને એડમિશન મળ્યું અને ત્યાંથી એન્જિનિયરિંગ મારું પૂરું કર્યું 3 વર્ષ.
જી.
અને 3 વર્ષ કરીને હું કેમ્પસમાં T&R transformer rectifier India limited Changodar જે કંપની છે, ટ્રાન્સફોર્મરનું મેન્યુફેક્ચરિંગ કરે છે, એમાં હું સિલેક્શન થઈ ગયો એ જે પ્રોડક્શન એન્જિનિયર.
હા. અચ્છા, તમે કઈ બ્રાન્ચની અંદર એન્જિનિયરિંગ તમારું કર્યું?
હા હા, ઇલેક્ટ્રિકલમાં મેં કરેલું છે.
ઇલેક્ટ્રિકલ.
હા, ઇલેક્ટ્રિકલમાં કરેલું છે.
તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છો.
હા.
ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બનીને એક ચાંગોદરની કંપનીમાં સામાન્ય એમ્પ્લોયી તરીકે નોકરીની તમે શરૂઆત કરી, તો તમે તો એમ્પ્લોયી હતા, કોઈ એક કંપનીની અંદર તમે નોકરી કરતા હતા, જે બાકીના એન્જિનિયર જેવી રીતે કામ કરતા હોય, તમારી સાથે બીજા ઘણા જોડાણા હશે, એ જ રીતે તમે એન્જિનિયર તરીકે કામ કરતા હતા.
હમ. હા હા, કરી. હા. હમ હમ હમ. સેમ. હા હા, કરતા.
એન્જિનિયર તરીકે કામ કરતા હતા, એમાંથી બિઝનેસમેન બનીને આપણે જ આવું કંઈક કરવું છે એવો વિચાર કેવી રીતે આવ્યો?
એમાં હું જ્યારે નોકરી કરતો ને, જોબ કરતો ને, ત્યારે મારું 10,000 સ્ટાર્ટઅપ હતું.
હા હા.
સેલરી મારી 10,000 મંથલી 10,000 આપી.
સેલેરી મંથલી 10,000 જ હતી.
એટલે મેં જોબ ચાલુ કરી.
હમ
પણ ચાલુ કરીને તો પછી જ્યારે સૌરાષ્ટ્ર ઝોનની અંદર જ્યારે મેં સર્ચ કર્યું બધું, હું આમ બધું જાણતો કે ભાઈ ક્યાં માર્કેટ છે આનું, ક્યાં સપ્લાય થાય છે કંપનીના, આમ પ્રોડક્ટ ક્યાં વેચાય છે, એનું શું હોય છે, તો મને ખબર પડી કે ભાઈ સૌરાષ્ટ્ર ઝોનની અંદર ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરિંગ કરતી કંપની કોઈ છે જ નહીં.
હમ. બરોબર. હા હા. સૌરાષ્ટ્રમાં એક પણ નહીં.
એક પણ કંપની નહોતી સૌરાષ્ટ્ર ઝોનની અંદર.
હા હા.
એક હતી પણ એ દૂર હતી, રાજકોટ ઝોનમાં નહોતી ટૂંકમાં.
બરોબર.
ત્યાંથી એ જે વરસદી મેં જોબ કરી જે કંપનીમાં, ત્યાંથી મને વરસદી પછી આઈડિયા આવ્યો કે આપણે અહીંથી એક્સપિરિયન્સ લઈ અને કંઈ પણ થાય આપણે રાજકોટની અંદર કંપનીની સ્થાપના કરવાની છે.
હા. બરોબર.
અમે જ્યારે હું ગામડે આવતો વેકેશનમાં ત્યારે અમે દસક મિત્ર હતા બધા, 10થી 12 જણા.
હા હા હા.
પછી અમે ત્રણ 10 12 જણા મળીને આઈડિયા કર્યો કે ભાઈ એ બધાને નાના મોટો ધંધો હતો, એટલે મેં એમને આઈડિયા આપ્યો.
બરોબર. હા.
મેં કીધું ભાઈ આપણે ઇન્વેસ્ટ કરીએ ને તો રાજકોટની અંદર આવી કંપની થઈ શકે એમ છે અને ફૂલ પ્લેસમાં ટૂંકમાં સક્સેસ થશે એ ફાઇનલ છે, કેમ કે આ ઝોનની અંદર ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરિંગ કરતી ને એ રાજકોટની અંદર કોઈ છે જ નહીં.
હમ. બિલકુલ. હમ.
અમે પ્લાન કર્યો, આઈડિયા આવ્યો, બધું સર્ચ કર્યું કે ના ખરેખર કર્યા જેવું છે આ. પછી પાછા અમે છૂટા પડ્યા, બધા પોતપોતાની જગ્યાએ લાગી ગયા. હું નોકરી કરવા માંડ્યો પાછો.
હા હમ
10 વર્ષ સતત કંપનીમાં નોકરી કરી.
હા
10 વર્ષ પછી એક નક્કી કર્યું કે બસ, હવે અહીંથી આપણે વાઇન્ડ અપ કરવું છે, અહીંયા આપણે રહેવું નથી, રાજકોટની અંદર આપણે મેન્યુફેક્ચરિંગ ચાલુ કરવું છે કોઈ પણ ભોગે.
નથી. હા હા
પછી અમે એક પાર્ટનરશિપમાં મેં ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરિંગની ચાલુ કર્યું 2012માં.
બરોબર.
2012થી અમે સ્થાપના કરી કંપનીની. વર્ષદી ચાલ્યું બધું.
હા
પછી એવું હતું કે જ્યારે અમારા પાર્ટનરને એને બધાને એવું હતું કે ભાઈ, આમાં કંઈ હવે છે નહીં. 100 વારની જગ્યામાં અમે ચાલુ કર્યું હતું.
છે નહીં. અચ્છા, તમે એક વચ્ચે તમને એ પૂછી લઉં કે તમે જે ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરિંગનું કામ કર્યું અને તમે એ જ પ્રકારની કંપનીમાં કામ કરતા હતા, તો ઘણા બધા મિત્રો જે આપણને અત્યારે સાંભળી રહ્યા છે એને કદાચ એક પ્રશ્ન એ થતો હશે કે જે મને તો થાય છે એટલે તમને પૂછું કે ટ્રાન્સફોર્મરનો ઉપયોગ ક્યાં થતો હશે એમ?
હા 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 હમ હા, ઓકે, યસ.
હા,
ટ્રાન્સફોર્મર છે ને જનરલી પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રી હોય છે, જેમ કે કોઈ ફાઉન્ડ્રી કંપની હોય છે અને કોઈ મોટી કંપની હોય છે, પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય છે.
ઓકે, હા જી,
તો એ લોકોને કેવું હોય છે કે જીઈબીના નોર્મ્સ પ્રમાણે તમે 1.5 કિલોવોટથી ઉપર જાઓ, 105, તો તમારે એસટી કનેક્શન લેવું પડે.
હા હા બરોબર,
એ એસટી કનેક્શન તમે જે લ્યો ને ત્યારે આ ટ્રાન્સફોર્મર તમારે પોતાના પ્રિમાઇસીસમાં તમારે પરચેસ કરીને રાખવું પડે.
ઓકે. એટલે એનો મતલબ એ થયો કે તમે જ્યારે ચાંગોદરની કંપનીમાં નોકરી કરતા હતા તો એ વખતે તમે કીધું તમારી પાસે ફ્રી ટાઈમ હોય તો તમે સર્ચ કરતા હતા કે ટ્રાન્સફોર્મર ક્યાં બને, શું છે, એનો ઉપયોગ કોણ કરે, અને તમે બહુ સરસ શોધી કાઢ્યું કે સૌરાષ્ટ્રમાં આમ તમે જોવા જાઓ તો શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને મેટોડા, આ બંને બહુ જ મોટી, અને છતાંય અહીંયા એક પણ ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરર કંપની નહીં, એટલે તમને અહીંયા આવવાનો વિચાર થયો.
હમ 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 હા, યસ, હા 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 હમ હા, મેટોડા, હા, બહુ બહુ મળે નહીં, નથી. વિચાર કર્યો, હા,
પણ 10 વર્ષ સુધી વિચાર કર્યા પછી તમે આમાં આવ્યા અને તમે શરૂઆત કરી.
યસ, હા હા, યસ,
એક ચેતનભાઈ, તમારી પાસેથી એ જાણવું છે કે જ્યારે તમે કંપનીની શરૂઆત કરી, તમારા પાર્ટનરો પણ, તમે એ જ વાત કરતા હતા છેલ્લે મેં તમને વચ્ચે અટકાવ્યા ત્યારે, કે તમારા પાર્ટનરો જે આમાં સાથે જોડાણા,
હમ હા હા હા, ઓકે, હમ
શરૂઆતનો તમારો ફેસ કેવો રહ્યો?
શરૂઆતમાં જ્યારે અમે 2012થી ચાલુ કર્યું ને ત્યારે પેલી વસ્તુ તો અમારી પાસે માર્કેટ નહોતું.
હા, બરોબર,
અમને એટલી ખબર હતી કે ભાઈ, અહીંયા ટ્રાન્સફરની રિક્વાયરમેન્ટ છે, ફાઇનલ.
હા
પછી અમે બ્રોશર છપાવ્યા, 1000 નંગ કે 2000 2500 નંગ છપાવી નાખ્યા.
હા હા
કીધું આપણે માર્કેટ કરવું હોય તો કંપનીને આપણે જાણ કરવી પડશે, દરેક કંપનીને, કે ભાઈ, ટ્રાન્સફર મેન્યુફેક્ચરિંગ કરતી કોઈ કંપની રાજકોટની અંદર છે અને આવી છે.
બરોબર છે,
તો એ લોકોને ઇઝીલી લોકલ જે કહે છે ને, લોકલ ફોર વોકલ જે બધી આખી, તો કીધું ભાઈ, અહીંયા આપણે ચાલુ કરીને આપણે કસ્ટમરો પાસે જઈએ.
હા હા
અમે બ્રોશર લઈને, હું સવારે બ્રોશર લઈને બાઇક ઉપર જતો, વાંકાનેરથી ચાલુ કર્યું હતું. સતત 2 મહિના, સતત 2 મહિના, બે, હા, યસ <laughs> યસ યસ, હા, હું પોતે
એટલે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર બાઇક લઈ અને બધે આંટા મારતા હતા. આમ રોજનું એ વખતે આમ બાઇક ઉપરનું ટ્રાવેલિંગ કેટલું થઈ જતું હશે રોજનું? એપ્રોક્સ કેટલા?
12 કલાક, બારે 12 કલાક સવારે, 7 વાગે નીકળી જતો અને સાંજે 7 વાગે કામ પૂરું કરીને 8 વાગે ઓફિસે પહોંચતો.
અચ્છા, સવારથી સાંજ સુધી સતત. હમ. અચ્છા.
કોઈ કામ જ નહોતું મારી પાસે, કેમ કે મારે માર્કેટ સિવાય કોઈ મારી પાસે ઓર્ડર નહોતા કોઈ વસ્તુનો.
હા હા હા. બરોબર.
કેમ કે આ વસ્તુ એવી છે કે કસ્ટમરને ટ્રસ્ટેડ વસ્તુ છે આખી. કોઈને રેફરન્સથી મને ઓર્ડર મળે તો મને ઓર્ડર મળે.
હા.
એટલે અમે પેલા માર્કેટ કર્યું.
બરોબર.
જે હું માર્કેટ કરવા જતો તો અમુક કસ્ટમર એવા હતા કે જે લોકો મને ગેટેથી બહાર કાઢતા કે ભાઈ આની કાંઈ અમારે જરૂર નથી ભાઈ, આવું અમારે અહીં કશું લાગે નહીં, બરોબર.
હમ. હા. હમ.
એવું કરીને અમે કરતા. અને હું સતત તો ઈ ગેટ નહીં બીજો, બીજો નહીં તો ત્રીજો, ત્રીજો નહીં તો સતત 2 મહિના સુધી 1000 બ્રોસર મેં એકલાય બેઠા ટુ વ્હીલમાં.
બરોબર.
સવારે 7 વાગે નીકળી જવાનું એટલે નીકળી જવાનું.
હા હા.
કેમ કે માર્કેટ કરશું ને તો લોકોને ખબર પડશે કે આજે માર્કેટમાં નવું શું આવ્યું છે, શું આવ્યું છે કે નથી આવ્યું.
બરોબર. હમ હમ.
પણ હવે આપણે હા બેસ કોઈ નહીં આવે, ક્યારેય નહીં આવે.
બેસી જ રહેશો તો સામેથી કોઈ નહીં આવે. હા. હમ
મેન વસ્તુ શું છે, કોઈ પણ ભલે તમારો યુનિટ નાનો હોય એનાથી કોઈ મતલબ નથી, તમે માર્કેટ કેવું કરો છો ને, હાઇલાઇટ તમે કેવા થાવશો ને, એની ઉપર મેન ડિપેન્ડેડ હોય છે આપણું.
હમ. બહુ સરસ મુદ્દો આ તમે કહ્યો કે કોઈ પણ ન્યૂ કમર છે તો એમણે મેક્સિમમ માર્કેટિંગ દ્વારા પોતાની પ્રોડક્ટને લોકો સુધી લઈ જવી પડશે અને પહોંચાડવામાં કદાચ સામે તમારું અપમાન થાય, લોકો તમને નકારે અને એ બધો તમે અનુભવ ઓલરેડી કરી ચૂક્યા છો.
હા. હમ હમ. પહોંચાડવી પડે. હા, બહુ બહુ હા અનુભવ. એક છે એવું, એક રાજકોટની અંદર મોટી કંપની છે.
હા હા
હું જ્યારે બ્રોશર આપવા ગયો ને, એના 2-3 યુનિટ છે, એટલે હું બધી યુનિટ ગયો, કીધું આમનું કામ આપણે લઈએ.
હા હા. હમ. હા
તો બ્રોશર આપતો હતો જસ્ટ, તો મને સિક્યુરિટીને ફોન કરાવ્યો, ભાઈ કન્સલ્ટિંગ પર્સનને વાત કરાવો.
હા
તો કે સાહેબ મારે અહીં કાંઈ એવું કશું હોય નહીં કે, અને એવી કાંઈ અમારે જરૂર નથી ને હશે તો કહીશું, બ્રોશરને આપી દો.
હા
એ બ્રોશરને આપી દીધા.
હા.
બીજી વાર હું ગયો ને તો એ બ્રોશરમાં જ ટિફિન ખોલીને જમતા હતા બધા, મારા જ બ્રોશરમાં જમતા હતા.
અચ્છા. જમતા હતા.
મેં કાંઈ વાંધો નહીં.
હા.
આજની તારીખમાં અમે એ કંપનીના વેન્ડર છીએ.
વાહ, વેરી નાઇસ.
હા, અને આજે સાહેબ, આજે હું કંપનીમાં જાઉં છું, નો સિક્યુરિટી, કોઈ પૂછતું નથી, એને ડાયરેક્ટ ખબર પડે PND વાળા આવ્યા છે, ટ્રાન્સફર રિલેટેડ છે, જવા દો.
આ હા. બરોબર.
ગેટ પાસે નથી બનતા સાહેબ અમારે.
લોકો તમારા બ્રોસર તમે જે આપ્યા હોય એમાં ટિફિન કાઢીને જમતા હતા અને એ જ તમારા વેન્ડર બની જાય.
હા હા, ટિફિન ખોલીને હા જેમાં છે. આજે અમે વેન્ડર છીએ એના. હા.
તો આવી સફળતા માટેનું આમ રહસ્ય શું?
હમ
કારણ કે ઘણી વખત શું થાય છે કે જો લોકો બિઝનેસ શરૂ કરે, તમે જેમ કીધું એમ શરૂઆતમાં આવો સ્ટ્રગલનો પીરિયડ હોય ને એમાં જ્યારે આવું જોવે ત્યારે બહુ ડીમોટિવેટ થાય, એમ થાય કે આપણે આ બંધ કરી દઈએ, આપણે આવું નથી કરવું.
હમ. કરે છે. હા હા. હમ. અરે હા,
તો એ વખતે તમારી મનોસ્થિતિ કેવી રહેતી હતી?
એટલે મનોસ્થિતિ એવી હતી સાહેબ કે એક કહીને કે આમ વિઝન હતું, એક ધ્યેય કર્યો હતો કે ભાઈ કોઈ ગમે તે થાય આપણે લડવાનું છે અને કરવું છે, એ ફાઇનલ છે, અને એકવાર સક્સેસ થવું છે આપણે ગમે તે કરી કોર્પોરેટ લેવલે આપણી કંપની પહોંચાડવાની છે.
હમ. કરવું તો છે જ, કરવું તો છે જ. હમ
એના માટે કદાચ ટિફિન લઈને ભલે ખાય, ભલે એને તાપણું કરીને ખાય, તાપે, એ નથી આપણે ઇગ્નોર કરવાનું છે, પણ આપણે માર્કેટ કરવાનું છે, એ કરવાનું છે.
હમ. તમે શરૂઆત કરી પછી આમ તમને લોકોનો રિસ્પોન્સ મળવાનો જે શરૂ થયો એને આમ કેટલો સમય થયો હશે?
હમ હમ.
કેટલા સમયમાં લોકોએ તમને પોઝિટિવ રિસ્પોન્સ આપવાનું શરૂ કર્યું?
અમે જ્યારે 5 વર્ષ થયા, 5થી 5.5 વર્ષ, 5 વર્ષ રિસ્પોન્સ જ નહીં, ઝીરો હતું, PND zero.
અચ્છા, 5 વર્ષ સુધી લોકોનો રિસ્પોન્સ નહોતો. હા.
અચ્છા.
પીએનડીને કોઈ ઓળખતું જ નહોતું, કોઈ હતું જ નહીં, કોઈ આમ ટૂંકમાં કંઈ હતું જ નહીં કે ભાઈ પીએનડી આવું છે, ટ્રાન્સફોર્મર બનાવે છે, કોઈને ઇન્ટરેસ્ટ જ નહોતો.
હા હા હા
શું કામ કે આજે લોકો કેવું છે કે ભાઈ રેફરન્સ કહીએ ને એ મેન છે.
હા હા
અમારી પાસે રેફરન્સ નહોતો, મારી પાસે માર્કેટ નહોતું.
હા
માર્કેટ હતું પણ એવી કોઈ મારે બેકગ્રાઉન્ડ નહોતું ફેમિલીનું કે ભાઈ હું મારા બિઝનેસમેન હોય કોઈ તો એમને હું કરું કે ભાઈ તમે મને આનો ઓર્ડર અપાવો, આનો કોઈ નહીં.
બરોબર.
એક ઓર્ડર આવ્યો અમને 5 વર્ષ 6 વર્ષ થઈ ગયા I think, પહેલો ઓર્ડર આવ્યો એ જે 6 વર્ષે પહેલો ઓર્ડર આવ્યો.
હા, 6 વર્ષે પહેલો ઓર્ડર આવ્યો, તો 6 વર્ષ સુધી પીએનડી ટ્રાન્સફોર્મરની કોઈ રેવન્યુ જ નહોતું, માત્ર એક્સપેન્સ જ.
હા, નહોતી, ખાલી માર્કેટિંગ ને એક્સપેન્સ અને નાનું મોટું જે કામ મળતું રિપેરિંગનું ને એ ફિલ્ટ્રેશનનું ને સર્વિસ કરતા ફૂલ તડકામાં હું ટ્રાન્સફર ઉપર ઊભો રહીને અને ફૂલ ગરમ હોય ને માથે બે મેં ખુદ ટ્રાન્સફર ને સર્વિસ કર્યા છે.
હા, તો આમ 6 વર્ષ સુધી તમે ટકી કઈ રીતે શક્યા? એ વખતે તમને વિચાર શું આવતો હતો ટકવા માટે?
ના, બહુ ઘણા વિચાર આવ્યા, ઘણા વિચાર આવ્યા, ઘણા એમ થયું કે કેમ થશે. પણ મારા ફાધર હતા, મારા પપ્પા એક વસ્તુ મને કીધી હતી ખાસ કે ભાઈ તું ગમે એટલું મચ, જ્યાં સુધી સમય નહીં આવે ત્યાં સુધી તને નહીં મળે, બરોબર.
હા હા હા
પણ તમે કે મહેનત કરો, મહેનત કરશો ને તો જ તમે આગળ આવશો, બાકી મહેનત કર્યા વગર કાંઈ થવાનું નથી.
હા હા
બસ આ મનમાં એક રૂચી ગયું હતું અને એમ હતું કે ભાઈ આપણે સક્સેસ થવું થવું થવું, ગમે તે થાય, ભલે આજે કામ નથી મળતું કાલે મળશે. હું માર્કેટ કરીશ એટલે લોકો પહેચાનશે, ઓળખશે કે ભાઈ આવું કંઈક છે, એટલે મને કામ મળવાનું ચાલુ થશે. 6 વર્ષે મને પહેલો ઓર્ડર મળ્યો હતો, તે દુના મળવાનું જે ચાલુ થયું છે એ આજ સુધીમાં હજી બંધ નથી, હજી ફ્લો વધતો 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 જ જાય છે, પ્લસ દર વર્ષે દર વર્ષે વધે છે.
હા હા, દર વર્ષે વધતો જ જાય છે. ચેતનભાઈ, તમે પહેલો ઓર્ડર મેળવવા માટે 6 વર્ષ સુધી રાહ જોઈ, ધીરજ ધરી.
હમ હમ હા, અરે
લોકો 1 કે 2 વર્ષમાં બિઝનેસ જ આખો બદલી નાખે છે કે હવે આમાં કાંઈ નથી, પણ તમને તમારા પોતાના બિઝનેસમાં જો પૂરો વિશ્વાસ હોય અને તમે સમર્પણ ભાવે ધીરજ સાથે કામ કરો તો એનું પરિણામ તમને મળે જ.
બંધ નથી. હા, કરો, 100% મળે જ, મળે જ.
એનું બેસ્ટ ઉદાહરણ તમે છો.
હા,
તમે કીધું કે પહેલો ઓર્ડર તમને મળ્યો ને પછી એ ફ્લો ચાલુ જ છે.
હમ છે. હા,
અત્યારે પીએનડી ટ્રાન્સફોર્મર છે એનું આમ ટર્ન ઓવર કેટલે સુધી
અમારું ટર્ન ઓવર છે ને સાહેબ, અત્યારે સ્ટીલ ડેટમાં અમે 14થી 15 કરોડ સુધી પહોંચી ગયા છે અને આ જ વર્ષનો અમારો ટાર્ગેટ છે 30 કરોડ સુધીનો હતો.
છે? 2024-25નો ટાર્ગેટ 30 કરોડનો છે.
હા, 30 કરોડનો ટોટલ.
એમાંથી ઓલરેડી અત્યાર સુધીમાં, કારણ કે 6 મહિના હજી તો પૂરા થશે અને 6 મહિનામાં તમે 15 કરોડ તો અચીવ કરી લીધું છે, તો તમે મે બી પોસિબલ કે તમે તમારા ટાર્ગેટની ઉપર પણ જતા રહેશો.
હા, થશે. 16 કરોડ એચીવ કરી લીધું ઓલરેડી અમારું. હા હા, જઈશ. હા,
શરૂઆતનો બહુ આવો સંઘર્ષવાળો પીરિયડ હોય, તકલીફ પડતી હોય, કોઈ જ આવક નહીં, વ્યક્તિ તમામે તમામ રીતે હેરાન થતો હોય, માનસિક રીતે હેરાન થતો હોય, તો એમાં તમે ટકી રહ્યા હતા.
હમ હમ અરે હા હા, હમ
તો તમને આમ ક્યાંયથી મોટિવેશન મળતું હતું ખરું કે તમે કોઈ બાબતો જોતા હોય, ક્યાંયથી કંઈ શીખતા હોય, એવું કંઈ ખરું?
હા, મોટિવેશન તો મારા ફાધર જ છે પોતે.
કેવી રીતે?
એમાં એવું છે, લોકો કેવું કરતા હોય છે જનરલી કે ભાઈ બિઝનેસ ચાલુ કરે ને એટલે એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 3 વર્ષ થાય ને તો માણસ કંટાળી જાય.
હા હા હા
એમ થાય કે ચાલો આમાં કઈ છે જ નહીં, પતી ગયું, આપણે પૂરું, આપણે ઝીરો થઈ ગયું.
હા
પણ એકચ્યુઅલી એવું નથી હોતું.
હા હા
તમે 3 વર્ષની જે ભાઈ મહેનત કરી હોય ને સાહેબ, તો એ વન ટાઈપ્સ ઓફ કેવું છે, ખેતરમાં જે બી આપણે વાવીએ, ખેડૂત હોય, આપણા ફાધર હોય, મારા ફાધર ખેડૂત છે, તો એ વાવે, દર વર્ષે વાવતા, તો એને ઇન્સ્ટન્ટલી એનો આવક નહોતી મળતી.
હા હા હમ બરોબર. હા
6 મહિના મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે, તડકો, ઉનાળો, હાથી આગે, દવા છાંટે, ઘણું સ્ટ્રગલ કરે છે.
બરોબર.
પછી એને 6 મહિના પછી એને પાક મળે છે.
હમ હમ
પછી પૈસા નથી મળતા હજી, પણ એમને એનું વળતર મળે છે, એમને એનો માલ મળે છે, પણ એમને હજી ખબર નથી કે આના પૈસા કેટલા આવશે આપણને, આમાં પ્રોફિટ છે, નુકસાની છે, કોઈ વસ્તુ જાણતા નથી.
હા બરોબર. હા
છતાંય આજે ખેડૂત મહેનત કરી અને એમનો એમાંથી એ વેચાણ થાય ને તઈ એને ખબર પડે મને એટલો આજે પ્રોફિટ થયો કે નુકસાનીમાં થયું.
હા
છતાંય ખેડૂત પાછો નવા વર્ષે પાછું વાવશે, એ હારી નથી જતો.
હા બરોબર.
એવું નથી કહેતો કે ભાઈ હવે મને આ કંઈ મળ્યું નહીં, મારે ખેતી વેચી નાખવી છે, મારે ખેતી જ નથી કરવી. ઘણા એવા સમય આવે છે, વચ્ચે વચ્ચે એવો આવે છે.
હમ
પણ આ પ્રેરણાથી આપણે એક નક્કી કર્યું કે ભાઈ જો ખેડૂત જો એટલી મહેનત કરીને એટલું ધીરજતા રાખતો હોય તો સ્વાભાવિક છે કે આપણે આપણી લાઈફમાં ધીરજતા રાખવી જ જોઈએ.
આપણે રાખવી
અને રાખી મહેનત કરી, મહેનત કરો ને સાહેબ તો ફળ મળે મળે ને મળે જ.
એટલે
આ 3 વર્ષ સુધી આજે તમે માર્કેટ કર્યું, 3 વર્ષે ભગવાને તમને દેવું હતું ચોથા વર્ષે, પણ તમે એ ધંધો જ વાઇન્ડ અપ કરી બંધ કરી દીધો, તો ભગવાન કે હવે તો પાછો મત
હા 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 એટલે હા, કારણ કે તૈયારી એને આપવાની તૈયારી કરીને તમે બંધ કરી.
બંધ કરી દીધો. અમે એક વિઝન છે અમારું, ત્યાં અમે લખેલા છે.
હા
તો જ્યારે અમે ગોલ આખું બનાવ્યું ને તો એમાં અમારા એમ્પ્લોયે લખ્યું હતું 100 કરોડની આસપાસ જવું છે.
હા
અમે કઢાવી નાખ્યું. મેં કીધું 100 કરોડ નથી કરવું, એ તો ત્યાંથી કાઢી નાખ્યું.
હમ હમ હમ
મેં ભગવાનને 200 કરોડ દેવું છે તો તું શું કામ લિમિટ બાંધે છે ભાઈ?
હમ બરોબર.
100 કરોડ નથી જોતો.
હા
ભગવાન એમ કે મારે તને 150 કરોડ 200 કરોડ દેવું, આપણે શું કામ ઓછું રાખો?
હા, એટલે આપણે ઓછું શું કામ આંકીએ છીએ? હમ હમ
આંકડો ન લખો, આંકડો લખશો ને તો તમારો ફિક્સ થઈ ગયો કે સાહેબ આપણે બસ 100 કરોડ જ જવાનું છે, એનાથી વધારે નથી જવાનું.
હમ હમ
પણ ભગવાનને એવું છે કે ભાઈ 200 કરોડ 150 કરોડ દેવું છે.
હા
અમે એચીવ આખો ગોલ જે અમારા લખેલા છે આ કંપનીની અંદર જે એચીવ કરવાનું છે, અમે એમાઉન્ટ ફિક્સ કરતા જ નથી, પણ એક વિઝન રાખીએ છીએ કે ભાઈ આ વર્ષે એટલે આપણે અહીં પહોંચવાનું છે, એમાં પ્લસ થશે, પણ એ અમે ક્યાંય લખતા નથી આપણો.
જી બરોબર. હમ ગ્રેટ ગ્રેટ.
હા.
તમે અત્યારે જે વાત કરી ખરેખર બહુ સરસ વાત થઈ કે એક બિઝનેસમેન પોતાના બિઝનેસમાં કઈ રીતે ટકી રહેવું એની પ્રેરણા જો લેવી હોય તો ખેડૂત પાસેથી લેવા જેવી ખરી.
હમ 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 ખેડૂત 100%. હા હા,
આ વર્ષનું જો આપણે ઉદાહરણ લઈએ તો આ વર્ષે સૌરાષ્ટ્રના આપણા કેટલાક જિલ્લાઓમાં અતિવૃષ્ટિને કારણે મરચીનો પાક કે કપાસનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો, પણ એ ખેડૂત હવે હાથ ઉપર હાથ ધરીને બેહી નહીં, એ મરચી કાઢી નાખશે અને તરત જ અત્યારે હવે ટૂંકા ગાળામાં શું વાવી શકાય એ નક્કી કરીને એ વાવશે.
છે નુકસાની ઘણી. હા, ફેલ થઈ ગયો છે. હા, બેહી નહીં બીજું. હા, બીજું. હા, એ એની પાસે પ્લાનિંગ જ હોય. એનું જે આખું મેનેજમેન્ટ છે ને ખેડૂતનું, જે એ બહુ સમજવા જેવું છે.
જી હમ
એ લોકો પાસે છે ને આ નહીં આ કરીને એ પાછળ એનું પ્લાનિંગ હોય જ. એ કોઈ દિવસ ચર્ચા નહીં કરે ઘરે, કોઈ એ પૂછવા નહીં જાય કે હવે સાહેબ શું કરવું, પણ એમ એમ કોઠા સુધી જ ખેડૂત પાસે હોય.
એટલે તમે આ નવો દ્રષ્ટિકોણ આપ્યો કે બિઝનેસમેન હંમેશા કોઈ બીજા બિઝનેસમેનના લાઈફમાંથી મોટિવેશન મેળવતો હોય કે નવું શીખતો હોય, પણ તમે કીધું ખેડૂતનું લાઈફ પણ બિઝનેસને ડેવલપ કરવા માટે કે બિઝનેસમાં સક્સેસ થવા માટે બહુ આપણને ઉપયોગી સાબિત થાય એમ છે.
હા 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 ખેડૂતમાં, હા હા, કરે, બહુ બહુ ઉપયોગી થતું. હા.
અત્યારે જે PND transformer છે, તમે ખૂબ સંઘર્ષમાંથી પસાર થયા, આ 30 કરોડના વાર્ષિક ટર્નઓવર સુધી તમે ઓલરેડી તમારી કંપનીને પહોંચાડી.
હમ હા હા, પહોંચ્યા. હમ
તો મેં એવું સાંભળ્યું છે કે જે ચેતનભાઈ એને રાજકોટનો એક સ્થાનિક નાનો કારખાનાવાળો પણ રિસ્પોન્સ નહોતો આપતો, એ જ ચેતનભાઈના ટ્રાન્સફોર્મર અત્યારે ભારતની બહાર પણ જાય અને ગુજરાતની બહાર પણ જાય.
હમ નહોતા આપતા, નહોતા આપતા. હા હા, બહાર પણ જાય છે. હા.
તો અત્યારે તમારું જે આ કામ છે ટ્રાન્સફોર્મરનું, તમારા કસ્ટમર કઈ કઈ જગ્યાએ હશે, ક્યાં ક્યાં ફેલાયેલા છે?
હમ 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 હા, મેન કસ્ટમર તો અમારા અહીંયા રાજકોટમાં વધારે છે, સૌથી વધારે રાજકોટ અને મોરબી સિરામિકમાં છે.
બરોબર બરોબર.
અને એના જે વસ્તુ બહાર કરીએ તો અમારે દ્વારકાથી લઈને તે ધોરાજી, ભાવનગર, જુનાગઢ, દરેક જગ્યાએ અમારા ટ્રાન્સફર આજે સપ્લાય ઓલ ગુજરાતમાં તો ઓલરેડી છે.
એટલે આખું ગુજરાત તો ખરું, પણ ગુજરાતની બહાર ખરું?
અમે ગુજરાતની બહાર કોઇમ્બતુર આપીએ છીએ, ફાઉન્ડ્રી જે છે બધી કોઇમ્બતુરમાં અમારા ટ્રાન્સફર સપ્લાય થાય છે.
બરોબર. હમ.
રાજસ્થાનમાં જે સોલાર પ્રોજેક્ટ આવે છે એમાં અમારા સપ્લાય ઓલરેડી થયા છે અને નેક્સ્ટ નવા પ્રોજેક્ટ પણ અમારી પાસે આવે છે. અને ઇન્ડિયાની બહાર કરીએ તો અમે યુગાન્ડા પણ આપેલા છે ટ્રાન્સફોર્મર.
અચ્છા, એટલે તમે ટૂંકમાં હવે માત્ર ને માત્ર રાજકોટ કે ગુજરાત પૂરતા મર્યાદિત નથી, હવે બહાર અન્ય રાજ્યોમાં અને અન્ય દેશમાં પણ હવે ટ્રાન્સફોર્મર પહોંચવા માંડ્યા છે.
હા, ત્યાં પણ અમે સપ્લાય કરીએ છીએ. નથી, નથી. હા, અન્ય રાજ્યમાં. હા, મણિયા, હા.
બહુ જ સરસ વાત કરી તમે.
હમ
એક એ હવે જાણવાની ઈચ્છા છે કે તમારી આ જે કંપની છે PND transformer, તો તમે આ નામ કેવી રીતે આમ PND transformer, તો એની પાછળનું કંઈ આ રીઝન કે કંઈ તમારો વિચાર કે આવું નામ તમે કેમ રાખ્યું?
હમ હમ yes, કરે છે રીઝન. હા, અમારો જ્યારે અમે સ્થાપના કરી ને કંપનીની જે 2012માં, ત્યારે અમે કંપનીનું નામ હતું power and distribution transformer.
હા, બરોબર, Okay,
પછી 2019માં અમે પ્રાઇવેટ લિમિટેડ કરી.
હા,
જ્યારે પ્રાઇવેટ લિમિટેડ કરવી હતી ને તો પાવર એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરનું રજિસ્ટ્રેશન નહોતું મળતું અમને, એટલે એ પ્રોડક્ટ નામ થતી હતી. એટલે એ લોકો અમને ક્વેરી આવી કે ભાઈ, તમારે આમાં પ્રાઇવેટ લિમિટેડ નહીં થાય, તમે નામ ચેન્જ કરો.
હમ, બરોબર,
એટલે અમે એનું શોર્ટ ફોર્મ કર્યું પી, એન અને ડી, જેથી કરી લોકોને શું એ પાવર એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર બોલવામાં બહુ ટાઈમ લાગશે.
ઓકે ઓકે, હા,
એટલે અમે એક યુનિક નામ કર્યું એનું PND. એટલે લોકોને માર્કેટમાં પહોંચાડવામાં પ્લસ એમને બોલવામાં, આજે ગમે ત્યાં તમે કસ્ટમર, I think ગમે ત્યાં તમે જાઓ, કસ્ટમરને અમારું નામ યાદ જ હોય, PND કરીને છે, PND કરીને છે.
હમ, બરોબર, હમ હમ,
આખું નહીં બોલે, આખું હોત તો એ એમ કે પાવર એન્ડ કંઈક, હા હા, બોલવામાં તકલીફ પડે.
હા, બોલવામાં મુશ્કેલી થાય, બોલવામાં મુશ્કેલી થાય.
પણ અમે એનું શોર્ટ ફોર્મ કરી નાખ્યું. એટલે 2019થી જ્યારે અમે પ્રાઇવેટ લિમિટેડ કરી ત્યારે એનું PND transformer private limited અમે કરી.
અચ્છા,
હા.
એક બાબત એ કે PND ટ્રાન્સફોર્મરની જે આખી જર્ની છે, તમે મુશ્કેલીનો, સંઘર્ષનો સમય પસાર કર્યો, અત્યારે તમે આ કક્ષા સુધી પહોંચી ગયા અને હજુ તો સ્કાય is the લિમિટ એના જેવું છે.
હમ હા, પહોંચે. હા હા, યસ યસ,
તમે કહ્યું કે અમે તો આંકડાઓમાં બંધાતાય નથી, કારણ કે અમારે તો બહુ આગળ વધવું છે.
નથી નથી. હા.
જે લોકો અત્યારે નવા નવા બિઝનેસમેનો છે, નવા ઉદ્યોગ સાહસિકો છે, બહુ યુવાનો અનેક સપનાઓ સાથે પોતાનો બિઝનેસ શરૂ કરતા હોય છે, તો આવા લોકો માટે ચેતનભાઈએ એને એક બે નાની સલાહો આપવી હોય કે તમારે તમારા બિઝનેસમાં સફળ થવું હોય તો તમે આ ધ્યાન રાખજો, તો એવી સલાહ શું હોઈ શકે એક બે?
હમ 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 બો હા, ચાલુ કરે છે. હા. હમ હમ હા હા, એમાં મેં જે અનુભવ કર્યો છે ને એના આધારે હું કહી શકું કે ભાઈ, કોઈ પણ બિઝનેસ તમે સ્ટાર્ટઅપ કરો ને તો પહેલી વસ્તુ તો પોઝિટિવ થિંકિંગ હોવું જોઈએ તમારું.
જી, okay, number 1 positive thinking.
Number one, first ઓરી પરિણામ નથી વિચારવાનું તમારે. તમે આજે આટલા ઇન્વેસ્ટ કરો છો તો મને આનું વળતર મળે છે નથી મળે એ ભૂલી જાઓ બધું.
Hmm hmm hmm
તમે મહેનત કરો, તમે મહેનત કરો, તમારી બ્રાન્ડને માર્કેટમાં લઈ આવો. તમે જેટલું માર્કેટિંગ કરશો ને, જેટલી માર્કેટમાં તમારી બ્રાન્ડને પ્રેઝન્ટ કરશો ને, એટલું તમને એનું વળતર મળશે.
બરોબર.
લોકો શું કરતા હોય, બિઝનેસ કરે, મેં આજે 50 લાખ રૂપિયા નાખી દીધા, મને આનું વ્યાજ નથી મળતું, મને આનું કંઈ વળતર નથી મળતું, હવે મારે કંઈક બીજું કરવું જોઈએ.
હમ હમ હમ
આ જે થિંકિંગ છે ને એ બિઝનેસને છે ને ઝીરો તરફ લઈ જાય છે.
હમ બરોબર.
તમે વિચારોમાં પરિણામ શું છે?
હમ હમ
પરિણામ ભગવાનને આપવું જ છે. તમે મહેનત કરશો ને તો એનું ફળ મળશે, 100% મળશે.
હમ હમ
પણ લોકો અવળી દિશામાં બહુ મહેનત કરે છે. ડાયરેક્ટ એવું વિચારે છે, મેં 50 લાખ રૂપિયા નાખી દીધા, એનું વ્યાજ 1.5% લેખે હિસાબ કરો તો એટલું થાય.
બરોબર.
ભૂલી જાઓ બધું.
હમ હમ
તમે મહેનત કરો અને પોઝિટિવ થિંકિંગ હંમેશા હોવું જોઈએ.
બરોબર.
પોઝિટિવ થિંકિંગ કોઈ દિવસ નેગેટિવમાં નથી જવાનું. નેગેટિવમાં ગયા ને એટલે એ તમારું માઇનસ પોઈન્ટ થવા માંડે.
એટલે અત્યારે ઘણી વખત એવું બને છે કે લોકો ટૂંકા રસ્તે સફળતા મેળવવાના પ્રયત્નો કરે છે અને બહુ ઝડપથી પરિણામની અપેક્ષા રાખે છે.
શોર્ટકટ બહુ અપનાવે છે. હા, પરિણામ અપેક્ષા નહીં, નહીં રાખવી પડે, રાખવી પડે.
એને બદલે તમારે ધીરજ રાખવી જોઈએ, તમારા પોઝિટિવ વિચારો હોવા જોઈએ અને તમારી ચોક્કસ દિશામાં મહેનત હોવી જોઈએ, તો તમને એક દિવસ પરમાત્મા એનું પરિણામ ચોક્કસપણે આપશે.
હા, મહેનત હોવી જોઈએ. આપે આપે, 100% આપે.
ચેતનભાઈ, એક છેલ્લો પ્રશ્ન હવે કે તમે ઓનિક્સ gpbs 2025ની અંદર સિલ્વર સ્પોન્સર તરીકે જોડાયા, તો એની પાછળનું કારણ શું?
હા હા હા,
તમને કોઈએ મતલબ કે જેના આયોજકો હોય એને આમ પ્રેશરપૂર્વક એવું કીધું કે આમાં જોડાજો, કે તમે સ્વેચ્છાએ જોડાયા છો?
યસ, હા હા. <laughs> ના ના
એનું કારણ શું? શું કામ જોડાયા છો?
ના ના, એવું નથી, કોઈ પ્રેશર નથી કર્યું સાહેબ.
હા હા
આ સ્વેચ્છાએ કોઈ છે, એવું કોઈ પ્રેશર કરવાથી જોડાવવું એ વસ્તુ અલગ છે આખી.
હા,
પણ અમે જ્યારે 2000 લાસ્ટ ટાઈમ આપણે જ્યારે gpbs આપણે રાજકોટમાં થયો હતો ત્યારે મેં 2024માં ત્યારે મેં 3 બાય 3 બહુ નાનો એવો સ્ટોલ રાખ્યો હતો, એકદમ નાનો એવો સ્ટોલ હતો.
બરોબર, 2024માં. હા હા
એટલે અમે તો ખાલી ટ્રાય મારવા, હકીકત ટ્રાય મારવા જ અમે કર્યું હતું કે ભાઈ આપણે બધા જોડાય છે તો આપણે જોડાય, જોઈએ શું થાય છે, આનો રિસ્પોન્સ કેવું મળે છે.
બરોબર. જોડાવ. હા હા હા.
આપણે કંઈ નહીં તો કઈ બ્રાન્ડ તો થશે ને, પાંચ લોકો ઓળખતા થશે.
બરોબર બરોબર.
પછી અમે સ્ટોલ કર્યો, સ્ટોલ કર્યો ને તમે નહીં માનો સાહેબ, અમે મહિના દીમાં અમને ઇન્ક્વાયરી બહુ આવી ત્યાં આગળ, ઓન પેપર અમને બહુ ઇન્ક્વાયરી બહુ સતત મળી છે.
હા હા હા. બરોબર.
2 મહિના થયા, 3 મહિના થયા, અમને કોઈ રિસ્પોન્સ જ નહીં. ફોન કરો તો કે ના હજી મારે જરૂર નથી, મારે આમ છે પેલું છે.
હા હા હા
એટલે અમે એમ થોડુંક એમ થયું કે હા મજા ન આવી ગઈ આમાં, બરાબર.
હા.
પણ તમે નહીં માનો સાહેબ, 8 મહિને, 8 મહિનાથી 7થી 8 મહિના જે પહેલી ઇન્ક્વાયરી, પહેલા દિવસે એક વ્યક્તિએ 3 ઇન્ક્વાયરી અમને પહેલા દિવસે, પહેલું નામ એનું હતું અમારી ઇન્ક્વાયરી ડાયરીમાં, એ વ્યક્તિએ ફોન કરીને કીધું મારે 3 ટ્રાન્સફર લેવા.
હા. બરોબર બરોબર બરોબર.
સાહેબ આ જ વસ્તુ અમે જોઈને સિલ્વર સ્પોન્સરમાં આવ્યા.
ઓકે, એટલે વ્યક્તિ જોડાય છે તો એનો બેનિફિટ્સ એને મળે જ છે.
હા, જોડાય મળે, પણ એવું નથી. ઘણા લોકો શું કરતા કે ભાઈ જે એક્સપો ચાલતું હોય ને તો ઇન્ક્વાયરી એવી આવે તો કે આમાં કઈ બહુ મજા ન આવી.
હમ હમ
નહીં, એવું નથી. પણ તમે એને એક્સપો એવું વસ્તુ છે, વાવવાની વસ્તુ છે, બરોબર.
હમ.
ગીવર્સ ગેનની વાત જે આપણે કરીએ ને કે ભાઈ તમે જેવું વાવો ને એવું ઉગશે, એ વાવવાની વસ્તુ છે.
હા હા. હમ.
અને વાવો ને એટલે એનું પરિણામ તમને 8 મહિને કે વર્ષે મળે મળે મળે.
બરોબર. તાત્કાલિક, કારણ કે એ પાક ઉગે ને પછી એના ઉપર હા ફળ મળે.
અમને આજે તાત્કાલિક નો જ મળે, હા, પછી તમને એનું ફળ મળશે. તમે એક્સપો કરી નાખો ને બીજે દી તમને ઇન્ક્વાયરી નથી દેવાની, કોઈ આપશે નહીં, નહીં આપે.
હમ હમ હમ.
તમે ફોન કરશો ના પાડશે. પણ અમને સાહેબ અમે ફોન કર્યા હતા, મેં કીધી હતી ડાયરી, 8 મહિને એ વ્યક્તિના ફોન આવ્યા છે, GPBSમાં આપણે મળ્યા હતા, હવે મારે ટ્રાન્સફર લેવાના.
બરોબર. હા. બરોબર.
અમે એમાંથી સાહેબ બહુ અમને ઇન્ક્વાયરી મળી છે, એવું નથી. હા
એટલે આ પ્રકારના એક્સપો છે એ તમે શરૂઆતમાં જે કહ્યું કે વર્તમાન સમયે બિઝનેસને એક્સપાન્ડ કરવા માટે માર્કેટિંગ બહુ જરૂરી છે, તો એ માર્કેટિંગનો મોકો આપે છે, એઝ વેલ એઝ તમારું એ વાવેતર થાય છે કે જેનું તમને ફળ થોડા સમય પછી ચોક્કસપણે મળશે જ.
હા હા, કરવામાં બહુ જ જરૂરી છે. હા, વાવેતર થાય છે, મળે છે, મળે છે, મળે છે, 100% મળે છે. અને એ જ પ્રેરણાથી આજે અમે સિલ્વરમાં ગયા છે.
જી.
અમને ખબર હતી, અમને એવું નહોતું કે સિલ્વરમાં નેક્સ્ટ જે આવશે એમાં સિલ્વરમાં અમે જઈશું, અમને આશા જ નહોતી.
હા, પણ આ જે પરિણામ મળ્યું એ પરિણામે તમને સિલ્વર સ્પોન્સર બન્યું.
હા, પરિણામ મળ્યું ને એટલે અમે કીધું આપણે સિલ્વરમાં જ જવું, આપણે નાનો સ્ટોલ કરવો જ નથી, કારણ કે એનું રિઝલ્ટ મળે છે આપણને.
જી. ગ્રેટ.
હા,
ચેતનભાઈ, તમે આજના વાર્તાલાપમાં આવ્યા અને તમે તમારી જે આખી યાત્રા છે એ યાત્રા અમારી સમક્ષ વર્ણવી.
હા,
તમારો આ કિંમતી સમય આપવા બદલ તમારો હૃદયપૂર્વક આભાર.
બરાબર. જય, ઓકે, જય સ્વામિનારાયણ. Thank you, thank you.
જય સ્વામિનારાયણ.